Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત Samrat Samat Gadhvi. Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat Samat Gadhvi. મિત્રો, ખૂબ સારા સમાચાર છે POLICE ભરતીને લગતા. POLICE ભરતીના ફોર્મ મોટાભાગના મિત્રોએ ભરી દીધા હશે, જેમને બાકી હશે એમના માટે ફરી એક નોટિફિકેશન આવી ગયું છે POLICE ભરતી બોર્ડ તરફથી. આ નોટિફિકેશનના એક એક મુદ્દાને શાંતિથી વાંચું છું, તમે પણ જરા પંદર મિનિટનો સમય આપી અને એકવાર નજર મારી લેજો, જેથી કરીને ભૂલથી એ કોઈ તમારી ભૂલ ન રહી જાય. ઓકે, નોટિફિકેશનની વાત કરીએ એ પહેલાં તમને એક વાત બીજી પણ કહી દઉં કે POLICE ભરતી બે હજાર ચોવીસમાં જો આપ સફળ થવા માગતા હો, મહેનત કરવા માગતા હો, તો ANGEL ACADEMY આપના માટે અલગ અલગ માધ્યમથી તૈયારી કરાવી શકે એવા ઓપોર્ચ્યુનિટી તમારા માટે લાવેલી છે. તો એ ઓપોર્ચ્યુનિટીમાં શું શું વસ્તુ છે એની વાત કરીએ તો એક નવ બે હજાર ને ચોવીસથી આપણે રૂબરૂ બેચ શરૂ કરવા જઈ રહ્યા છીએ ANGEL ACADEMY રાયસણ ગાંધીનગર ખાતે POLICE CONSTABLE અને PSI, જેમાં રોજ તમારે ત્રણથી ચાર કલાક મિનિમમ ભણવાનું થશે. આ ઉપરાંત શરૂઆતના ત્રણ મહિના રનિંગ પૂરું ના થાય ત્યાં સુધી જરૂરિયાત પ્રમાણે બેથી ચાર કલાક રનિંગ માટે આપવાના રહેશે અને છથી આઠ કલાક જેટલું વાંચન અને તૈયારીનું રહેશે. ચોવીસ કલાક ઓનલાઈન એપ્લિકેશન દ્વારા અભ્યાસ થઈ શકશે. રોજ બંને વિભાગની અલગ અલગ ટેસ્ટ તેમજ મહિનામાં બે વખત આપણે મોડલ પેપરનું સોલ્યુશન પણ કરીશું. દર અઠવાડિયે પુનરાવર્તન માટે પૂરા થયેલા ટોપિકની સંયુક્ત ટેસ્ટ રાખીશું, જેને આપણે વીકલી ટેસ્ટ કહેવાય. રનિંગ માટે મેદાન અને કોચની સુવિધા છે, રહેવા માટે હોસ્ટેલ છે અને દસ બાર કલાક રોજનું ફરજિયાત વાંચન છે. એના માટે લાઇબ્રેરી છે. ક્લાસ, હોસ્ટેલ, લાઇબ્રેરી, મેદાન બધું એક જ જગ્યાએ છે. દીકરા અને દીકરીઓ માટે અલગ અલગ વ્યવસ્થા છે, તો તમે એનો લાભ લઈ શકો છો. ઘરે બેઠા અભ્યાસ કરવો હોય તો PSI માટેની લાઈવ બેન્ચ અને CONSTABLE માટેની લાઈવ બેન્ચ આપણે એક નવ બે હજાર ચોવીસથી શરૂ કરીએ છીએ. કોઈને રેકોર્ડેડ બેન્ચ જોઈતી હોય તો એના માટે પણ તમે આજથી જ ANGEL academy POLICE CONSTABLEના અને PSIના કોર્સમાં જોડાઈ શકો છો. આ કેટલાક મિત્રો છે કે જે આની પહેલાંની પરીક્ષામાં તૈયારી કરી અને લાગી ચૂક્યા છે. આમના વિશે વધારે ચર્ચા કરી અને તમને ખોટી લાલચ આપવી એવો ઉદ્દેશ્ય નથી, પણ તમારો એક ધ્યેય કે જેમ આ લોકોએ પોતે એક ધ્યેય નક્કી કર્યો હતો કે મારે PSI બનવું છે, મહેનત કરીને PSI બન્યા છે, તો એવી રીતે તમે પણ આ ભરતીમાં ધ્યેય નક્કી કરો કે મારે પણ PSI બનવું છે અને આમની જેમ જ તમારા શરીર ઉપર પણ ખાખીની વર્દી ચડે એના માટે અત્યારે તમારી પાસે આ અવસર છે. તો આ અવસરનો ઉપયોગ કરવા માટે સૌથી પહેલું પગલું શું છે તો કે તમારું ફોર્મ ભરાવેલું હોવું જોઈએ. જો ફોર્મ ભરાઈ ગયેલું છે, ઓકે, તો કંઈ ચિંતા નથી. ફોર્મ ભરવાનું બાકી હોય તો એને લગતી માહિતી નોટિફિકેશનમાં આપી છે, જે હવે આપણે જોઈએ છે. આખું નોટિફિકેશન જોઈ લીધા પછી જો એમાં તમને કંઈ ડાઉટ ન લાગે અને બધું ક્લિયર હોય, બાકી હોય તો ફોર્મ ભરી દેવું. ફોર્મ ભરાઈ ગયું હોય તો હવે આગળની તૈયારી માટે આપણે રણનીતિનો વિડીયો બનાવેલો છે, ઓકે, એ તમે જોઈ શકો છો. તૈયારી કરવા માટે તમારી પાસે ત્રણ ઓપ્શન છે. રૂબરૂ આવવું હોય તો આપ આવી શકો છો, ઘરે બેઠા લાઈવ ભણવું હોય તો ભણી શકો છો, રેકોર્ડેડ બેન્ચમાં જોડાવવું હોય તો પણ જોડાઈ શકો છો. પહેલાં આપણે એકવાર નોટિફિકેશન આખે આખું જોઈ લઈએ. POLICE ભરતી બોર્ડ દ્વારા જે મિત્રોને POLICE CONSTABLE કે PSIના ફોર્મ ભરવાના બાકી રહી ગયા છે, આગળ જ્યારે ફોર્મ ચોથા મહિનામાં ભરાયા હતા ત્યારે એ મિત્રોને ફરી એકવાર તક મળી છે. એક એક મુદ્દો શાંતિથી સમજવાનો પ્રયત્ન કરીએ છીએ કે જેથી કરીને તમારે કોઈ ભૂલ ન થાય. જે મિત્રો અઢાર વર્ષ પૂરા કરી ચૂક્યા છે અથવા તો CONSTABLEમાં ફોર્મ ભરાઈ ગયું હતું અને PSIમાં ફોર્મ ભરવાનું બાકી હતું, ગ્રેજ્યુએશનનો પ્રશ્ન હોય, કેટીનો પ્રશ્ન હોય કે કોઈ પણ કારણસર, તો એમના માટે અહીંયા ભરતી બોર્ડ દ્વારા જે જાહેરાત આપવામાં આવી છે, ગુજરાત POLICE ભરતી બોર્ડ, POLICE ભરતી બોર્ડની કચેરી, બંગલા નંબર ગ બાર, સરિતા ઉદ્યાનની નજીક, સેક્ટર નવ, ગાંધીનગર ખાતેથી આ જાહેર થયું છે. ગુજરાત POLICE દળ વર્ગ ત્રણ સંવર્ગમાં બિન હથિયારી POLICE સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની જગ્યાઓમાં સીધી ભરતી માટેની જાહેરાત ક્રમાંક જીપીઆરબી બે હજાર ત્રેવીસ ચોવીસ એક અન્વયે આપેલી સૂચના ભાગ બે. આની પહેલાં ઓલરેડી નોટિફિકેશન આવી ગયેલું, આ નોટિફિકેશન ટુ પોઈન્ટ ઝીરો એટલે કે બીજા નંબરનું છે. બિન હથિયારી POLICE સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી પ્રક્રિયા માટે બાર ત્રણ બે હજાર ચોવીસના રોજ દૈનિક પત્રમાં જાહેરાત આપવામાં આવેલ છે. તે અનુસંધાને ચાર ચાર બે હજાર ચોવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ સુધી ઓજસની વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજીઓ સ્વીકારવામાં આવેલ. બિન હથિયારી POLICE સબ ઇન્સ્પેક્ટર લોકરક્ષક કેડરની ભરતી પ્રક્રિયા માટે અગાઉ આપેલા સમય દરમિયાન જે કોઈ ઉમેદવાર ઓનલાઈન અરજી કરી શક્યા ન હોય તેઓને એક તક મળે તે હેતુથી નીચે જણાવેલ સૂચનાઓ મુજબ ઓનલાઈન અરજી ઓજસની વેબસાઇટ ઉપર કરી શકો છો. સૂચના તમને આપી છે એક નંબરની કે ઓનલાઈન અરજી તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ બપોરના ચૌદ એટલે કે બે વાગ્યાથી નવ નવ બે હજાર ચોવીસ રાત્રિના અગિયાર પોઈન્ટ ઓગણસાઠ એટલે કે બાર વાગ્યા પહેલાં ઓજસની વેબસાઇટ પર સ્વીકારવામાં આવશે. એટલે તારીખ તમને આપી છે છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસથી નવ નવ બે હજાર ને ચોવીસ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. તારીખ ચાર ચાર બે હજાર ચોવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન જે ઉમેદવારોએ ઓનલાઈન અરજી કન્ફર્મ કરેલ છે તે ઉમેદવારોએ અરજી કરવાની રહેતી નથી. મતલબ કે જે વ્યક્તિએ POLICE CONSTABLEની અરજી કન્ફર્મ કરી લીધી હોય, PSIની અરજી કન્ફર્મ કરી લીધી હોય, એ મિત્રોએ ફરી અરજી કરવાની નથી કોઈ પણ સંજોગોમાં. ચાર ચાર બે હજાર ચોવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન જે ઉમેદવારોએ ઓનલાઈન અરજી કન્ફર્મ કરેલ છે તે ઉમેદવારે અરજી કરવાની રહેતી નથી. કોઈ પણ ઉમેદવાર કોઈ પણ કારણસર ચાર ચાર બે હજાર ચોવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન અરજી કરેલ ન હોય અને અત્યારે અરજી કરવા માગતા હોય અને લાયકાત ધરાવતા હોય તે જ ઉમેદવારોએ અરજી કરી શકશે. જેમણે અગાઉ અરજી કન્ફર્મ કરેલ હોય તેઓએ ફરી અરજી કરી શકશે નહીં. જેણે અગાઉ અરજી કન્ફર્મ કરેલ છે છતાં તે જ સંવર્ગમાં ફરી અરજી કરશે તો તેની તે સંવર્ગની તમામ અરજી રદ થવા પાત્ર થશે. તમે પોલીસનું ફોર્મ ભરેલું છે, અરજી કન્ફર્મ થઈ ગઈ છે અને ફરી પાછું પોલીસનું ફોર્મ ભરશો CONSTABLEનું, તો તમારા બંને ફોર્મ જતા રહેશે. અને ભરતી બોર્ડ આ બાબતમાં બહુ ઓકે ચુસ્ત આમ કહી શકાય એ પ્રમાણે ફોલો કરે છે નિયમના, એટલે ખોટા તમે હેરાન ન થાવ, એટલે ખાસ કાળજી રાખજો.
ચાર ચાર બે હજાર ચોવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન જે કોઈ ઉમેદવારો કોઈ પણ કારણસર માત્ર લોકરક્ષક કેડર માટે અરજી કન્ફર્મ કરેલી હોય અને હવે તેઓ બિન હથિયારી POLICE સબ ઇન્સ્પેક્ટર માટે અરજી કરવા માગે છે અને તે માટે લાયકાત ધરાવે છે, તો તેવા માત્ર બિન હથિયારી POLICE સબ ઇન્સ્પેક્ટર માટે અરજી કરી શકે. માની લો કે કોઈને ગ્રેજ્યુએશન પૂરું નહોતું થયું, એ વખતે ફોર્મ ભરાયા ત્યારે કોઈ કારણસર સર્ટી બાકી હતું કે રિઝલ્ટ બાકી હતું અને POLICE CONSTABLEનું ફોર્મ લોકરક્ષકનું ભરાઈ ગયું હતું, તો અત્યારે એ મિત્રો ફક્ત PSIનું ફોર્મ ભરશે. તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસથી નવ નવ બે હજાર ચોવીસ દરમિયાન ઓનલાઈન અરજી કરનાર ઉમેદવારની વયમર્યાદા નવ નવ બે હજાર ચોવીસના રોજની સ્થિતિએ ગણવાની રહેશે. તારીખ નવ નવ બે હજાર ચોવીસે તમારી ઉંમર કેટલી થાય છે એ નવ તારીખને ધ્યાનમાં રહી અને તમારે ગણતરી કરવાની છે. તેમજ શૈક્ષણિક લાયકાત, અનામતને લગતા પ્રમાણપત્ર, એનસીસી સી પ્રમાણપત્ર, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી કે અગાઉ જે રક્ષા શક્તિ યુનિવર્સિટી તરીકે ઓળખાતી હતી અથવા તો નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી અગાઉ જે ગુજરાત ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી તરીકે ઓળખાતી એનું પ્રમાણપત્ર, રમતગમતનું પ્રમાણપત્ર, વિધવાનું પ્રમાણપત્ર, સીધી ભરતી થવા માટેની વધારાની તમામ લાયકાત, તમામ પ્રકારના પ્રમાણપત્ર છે એ નવ નવ બે હજાર ચોવીસ સુધીમાં ઇસ્યુ થયેલા હોવા જોઈએ. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોનું પ્રમાણપત્ર એક ચાર બે હજાર બાવીસથી નવ નવ બે હજાર ચોવીસ દરમિયાન ઇસ્યુ થયેલું હોવું જોઈએ. ઈડબ્લ્યુએસનું જે પ્રમાણપત્ર છે એ દસ નવ બે હજાર એકવીસથી નવ નવ બે હજાર ચોવીસ દરમિયાન ઇસ્યુ થયેલું હોવું જોઈએ. જે ઉમેદવારોએ ચાર ચાર બે હજાર ચોવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન અરજી કન્ફર્મ કરેલી હોય અને એ સમયે એમને એનસીસી પ્રમાણપત્ર, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીનું પ્રમાણપત્ર, સ્પોર્ટ્સનું પ્રમાણપત્ર કે અન્ય કોઈ પણ પ્રમાણપત્ર, વિધવાનું પ્રમાણપત્ર એ એ વખતે અરજીમાં વિગત ભરી ન હોય તેવા તમામ ઉમેદવારોએ બીજી અરજી કરવાની નથી. આવું ચોખ્ખું લખ્યું છે, બીજી વાર ફરી અરજી કરવાની નથી. આવા ઉમેદવારોને જણાવેલા પ્રમાણપત્ર નવ નવ બે હજાર ચોવીસ સુધીમાં ઇસ્યુ થયેલા હશે તેવા ઉમેદવારોએ શારીરિક કસોટી ઉત્તીર્ણ કર્યા બાદ ગુજરાત POLICE ભરતી બોર્ડ ખાતે અરજી કરવાની રહેશે અને માન્ય પ્રમાણપત્ર ધરાવનાર ઉમેદવારો તેનો લાભ મળવાપાત્ર રહેશે. મતલબ કે જેને અરજી પહેલાં થઈ ગયેલી છે, ફોર્મ ભરાઈ ગયું છે, પાછળથી કોઈ સર્ટિફિકેટ આવ્યું છે, તો એ મિત્રોએ અત્યારે ફરી બીજું ફોર્મ નથી ભરવાનું. એ મિત્રોએ શું કરવાનું છે તો કે જ્યારે તમારી ફિઝિકલ પતી જાય અને ભરતી બોર્ડ કહે ત્યારે તમારે એ ડોક્યુમેન્ટ જમા કરવાના છે, પણ એની તારીખ આ નવ નવ બે હજાર ચોવીસ સુધીની હોવી જોઈએ, એ દરમિયાન ઇસ્યુ થયેલા હોવા જોઈએ. જનરલ કેટેગરીના ઉમેદવારો નીચે જણાવ્યા મુજબ ફી ઉપરાંત લાગુ પડતા બેંકના સર્વિસ ચાર્જિસ ભરવાના રહેશે. E W S, schedule caste, schedule tribe, પછી social and educationally backward class તથા માજી સૈનિક ઉમેદવારોએ ફી ભરવાની રહેતી નથી. એટલે માત્ર અહીંયા તમે જોઈ શકો છો ઓપન કેટેગરીના લોકો છે, PSI કેડર માટે સો, પછી લોકરક્ષક માટે સો અને બંને માટે ભરતા હોય તો બસો રૂપિયા ફી ભરવાની છે. બેંકના સર્વિસ ચાર્જિસ જેમાં વખતે જે નિયમ પ્રમાણે લાગતા હોય તમારે ભરવાના છે. ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ છે એ તેર નવ બે હજાર ચોવીસ સુધીની છે. ફી ફક્ત ઓનલાઈન જ ભરવાની રહેશે. પોસ્ટ ઓફિસ કે બેંકમાં ચલણ કે રોકડેથી પરીક્ષા ફી ભરી શકાશે નહીં. એક ચાર બે હજાર ચોવીસની ગુજરાત POLICE ભરતી બોર્ડની જાહેરાત અંગેની સૂચનામાં આપેલ વિગતવાર સૂચનાઓ વાંચી લેવાની રહેશે અને એ તમામને બંધન કરતા રહેશે, જે વેબસાઇટ ઉપર ઓલરેડી મૂકેલી છે.
તો આ માહિતી હતી નોટિફિકેશનમાં. આશા રાખું કે લગભગ આમાં તમને ખબર પડી ગઈ હશે. આ વાંચવું એટલા માટે પડે કે કેમ કે વિદ્યાર્થી પાસે સમયનો સખત અભાવ હોય છે, વાંચવાની પણ વિદ્યાર્થીઓ તસદી લેતા નથી અને પછી મોટા ભાગે જ્યારે હેરાન થાય ત્યારે પાછો સંપર્ક કરતા હોય છે કે આવું થયું. એટલે જ્યારે પણ કોઈ પણ જાહેરાતનું નોટિફિકેશન આવે તો પંદર વીસ મિનિટનો સમય કાઢી અને જીવનમાં એક વખત એ શાંતિથી નોટિફિકેશન વાંચવું, જેથી કોઈ પણ પ્રકારની ક્ષતિ આપણાથી ન રહી જાય, કોઈ ભૂલ આપણાથી નજરમાં ન આવી હોય ને એવી ભૂલ આપણે કરી બેસીએ જેનું પરિણામ આપણને ખૂબ ગંભીર ભોગવવું પડતું હોય છે. એટલે નોટિફિકેશન કાયમ માટે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય તો સંપૂર્ણ વાંચવાની ટેવ પાડો, એ તમારા માટે ખૂબ લાભદાયક નીવડશે. વધારે બીજું તૈયારી માટેની ચર્ચા કરવી, ઓકે, આગળની સ્લાઇડમાં. તો તમારી પાસે ટોટલ બે વસ્તુ છે, એક દોડ અને લેખિત. આ બે તમે વ્યવસ્થિત તૈયાર કરીને પરીક્ષા આપો તો ડાયરેક્ટ તમને નોકરી મળી શકે. અઢાર વર્ષથી ઉપરના વ્યક્તિઓ નોકરી કરી શકે છે, ખ્યાલ પડે? કેમ કે હજી આ પ્રોસેસ પૂરી થતાં એક વર્ષ લાગી જાય, એટલે અત્યારે તમારે ફોર્મ ભરતી વખતે અઢાર વર્ષના હો ત્યાં સુધીમાં તમે નોકરી લાગો એટલે ઓગણીસ વીસ વર્ષ સુધી તમે પહોંચી જાઓ. એક નવ બે હજાર ચોવીસથી અહીંયા આપણે નવી બેચ શરૂ કરીએ છીએ. રૂબરૂ ગાંધીનગર આવવું હોય તો એમના માટે પણ છે, ઘરે બેઠા એપ્લિકેશનમાં લાઈવ લેક્ચર ભણવું હોય તો એ પણ ઓપ્શન છે, અથવા તો અન્ય રેકોર્ડેડનો પણ ઓપ્શન છે, એની ચર્ચા આપણે આગળ કરીએ છીએ. હવે આપણે તૈયારી કઈ રીતે કરવી? તો કે માની લો કે આપણી પાસે CONSTABLE માટે એક ઓપ્શન છે દોડ પ્લસ પ્રિલિમ, અને PSI માટે આપણી પાસે બે ઓપ્શન છે, દોડ પ્લસ પ્રિલિમ પ્લસ મુખ્ય પરીક્ષા. તો તમારો સૌથી પહેલો ટાર્ગેટ શું હોવો જોઈએ? દોડ. કેમ કે દોડ તમે પાસ થાઓ, ઓકે, તો જ તમારી પ્રિલિમમાં વારો આવે. પ્રિલિમ પાસ થાઓ તો PSI વાળા મિત્રોને મુખ્ય પરીક્ષા આપવાની થાય. તો આપણે એમ કહીએ કે આ દોડ તો સાવ સહેલી છે એવું લાગે. કેટલું સહેલું છે એ ચેક કરવા માટે મેં કીધું ને એ પ્રમાણે શું કરવાનું, શાંતિથી સવારે છ વાગે ઉઠવાનું, એકદમ ફ્રેશ થઈ જવાનું, ટોયલેટ બોયલેટ કરી, બ્રશ બ્રશ કરી અને પછી ઘરનાને કોકને ભેગા લઈ લેવાના, મોટા ભાઈ હોય, મમ્મી હોય, પપ્પા હોય, કે બાઇક કે એક્ટિવા લઈ લ્યો, ગાડી હોય તો ગાડી લઈ લ્યો. એમાં કિલોમીટર ઝીરો કરી નાખો. તમે પુરુષ છો તો તમારે પાંચ કિલોમીટર અને તમે સ્ત્રી છો તો તમારે એક પોઈન્ટ છ કિલોમીટર દોડવાનું છે. ઘડિયાળમાં ટાઈમર અથવા મોબાઈલમાં ટાઈમર સેટ કરી દેવાનું છે, સ્ટોપ વોચ ચાલુ કરી દેવાની અને તમારે હાલી નીકળવાનું. માહે માહે ગાડી આવતી હોય. બે વસ્તુ થાય, કાં તો પાંચ કિલોમીટર પૂરા થાય છતાં તમે દોડતા હો, તમને ઊભા રાખવાના હોર્ન કરીને કે બસ પતી ગયું, પાંચ કિલોમીટર પૂરું થઈ ગયું, અને ટાઈમ જોઈ લેવાનો. અને કાં તમે ઊભા રહી જાઓ તો ગાડીના કિલોમીટર જોઈ લેવાના કેટલે પૂગ્યા. ખ્યાલ પડે છે? આ હાવ સહેલું લાગે આપણને, એમ થાય પાંચ કિલોમીટરમાં તો શું વાર લાગે, પણ સાહીઠ ટકા છોકરાઓ, સાહીઠથી સિત્તેર ટકા છોકરાઓ નાપાસ થાય છે.
કેટલા? સાહીઠથી સિત્તેર ટકા છોકરાઓ નાપાસ થાય છે, ઓકે, નથી દોડી શકાતો. એટલે ફરી એકવાર કહું છું, આપણે પાંચ કિલોમીટર ન દોડાય. હા, પણ હું એ જ કહું છું ને, ક્યાં રોડ ભાગી ગયો છે, છે જ ને આપણી આજુબાજુ રોડ, ખાલી એક દિવસ ટ્રાય મારી લ્યો. જો દોડ થઈ જતું હોય તો નેક્સ્ટ ટાર્ગેટ પ્રિલિમની તૈયારી ચાલુ કરી દો. અને ઉંમર થઈ ગઈ હોય અને PSI નું ફોર્મ ભરી શકાય તો મુખ્ય પરીક્ષા આપવાની છે. પણ તમે બાર પાસ હશો તો તમે POLICE CONSTABLE આપી શકશો. એટલે તમારે દોડ પ્લસ પ્રિલિમ કરવાનું છે. હવે જો દોડ ના થાય તો ધીમે ધીમે રોજ તમારે દિવસના ઓકે બે થી ચાર કલાક, એટલે જો જરૂર પડે તો એક જ વખત બે કલાક સવારે, જરૂર પડે તો સવારે અને સાંજે બંને ટાઈમ બે બે કલાક દોડને આપો. બાકીના ચારથી છ કલાક છે ઓકે એ તમે ભણવાને આપો, એટલે કે પ્રિલિમ માટે આપો. આમ કરીને તમારે એવરેજ દસેક કલાક આપવાનું શરૂ કરી દેવું પડે. કેમ એવું? તો એનું કારણ છે, આપણી પાસે ટોટલ આટલા વિષય છે. ગણિત છે, REASONING છે, ગુજરાતી છે, બંધારણ, વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન, કરંટ અફેર્સ, ઇતિહાસ, ભૂગોળ, વારસો, પછી PSI ની તૈયારી કરતા હોય તો જાહેર વહીવટ, અર્થશાસ્ત્ર, પર્યાવરણ અને મેન્સમાં ગુજરાતી અને ઇંગ્લિશ. પણ આપણે મોટા ભાગે CONSTABLEની તૈયારી કરતા હોઈએ તો આટલા વિષયને ભૂલી જઈએ. તો CONSTABLEમાં આટલું તૈયાર કરવાનું છે: ગણિત, REASONING, ગુજરાતી, બંધારણ, વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન, કરંટ, ઇતિહાસ, ભૂગોળ અને વારસો. આ બધા વિષય તૈયાર કરતા સામાન્ય રીતે મોટા ભાગે જે છોકરાઓનું ગ્રાસ્પિંગ સારું હોય, મતલબ કે એકાદ બે વખત જોઈને સમજી જાય, તો છ એક મહિના જેટલો સમય તો મિનિમમ જોઈએ. તો આપણી પાસે લગભગ હવે સમય કંઈક એટલો જ વધ્યો છે. સમજી લો કે આપણે CONSTABLEની વાત કરીએ તો નવમો મહિનો, દસમો મહિનો, અગિયારમો મહિનો, બારમો, પહેલો, બીજો ને ત્રીજા મહિનામાં પરીક્ષા હોઈ શકે છે. એટલે આપણને નવ, દસ, અગિયાર, બાર, એક, બે, છ મહિના પૂરેપૂરા મળે છે. તો છ મહિનામાં એ આખે આખો કન્ટેન્ટ તમારે પૂરું કરવું હોય તો અત્યારે રનિંગની સાથે સાથે છ થી આઠ કલાકને રનિંગ પતે પછી બારથી ચૌદ કલાક પર ડે, એટલે દિવસના ઓછામાં ઓછા દેવાના. પછી વધારે ઈશ્વરની કૃપાથી તમારી સારી કેપેસિટી હોય તો તમે બાર કલાકની જગ્યાએ અઢાર કલાક વાંચી શકો. જેવી તમારી કેપેસિટી, સોળ કલાક, અઢાર કલાકનું રોજનું રૂટીન થઈ જાય. કેમ કે દસ બાર લાખ ફોર્મ ભરાય. હવે આ બાર લાખ છોકરાઓ ફોર્મ ભરે એમાંથી લેવાના બાર હજાર છે. એટલે તમે ટકાવારી જુઓ ને તો એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ જતા રહ્યા, બાર એકા બાર, એટલે એક ટકો થયો. મતલબ કે સો છોકરામાંથી એક છોકરો પાસ થાય, તો નવ્વાણું ના પાસ થાય. તો એ નાપાસ થવા વાળો વર્ગ મોટો છે, પાસ થવા વાળો વર્ગ બહુ નાનો છે, માત્ર હોય એક. તો તમારે સોમાંથી એકમાં આવવું હોય તો તમારી પાસે એક જ ઓપ્શન છે કે બાર કલાક, ચૌદ કલાક, સોળ કલાક, અઢાર કલાક જેટલી મહેનત થાય એટલી કરવી. PSIમાં એક મહિનો ઓછો છે, એમાં ફેબ્રુઆરી સુધીમાં, જાન્યુઆરી ફેબ્રુઆરી સુધીમાં પરીક્ષા આવી શકે છે. ક્યાં સુધી? જાન્યુઆરી ફેબ્રુઆરી સુધીમાં પરીક્ષા આવી શકે છે. એટલે તમારી પાસે એક, બે, ત્રણ, ચાર ને પાંચ મહિના જેટલો સમય છે. કેટલા? પાંચ મહિના જેટલો. એમાં તમારે પ્રિલિમ પ્લસ મેન્સ આ બંને પરીક્ષાઓની તૈયારી કરવાની છે.
હવે આજે બધા વિષયો છે એ સામાન્ય રીતે તૈયાર કરતાં તમને છ મહિના મેં કીધું એ પ્રમાણે મિનિમમ જોઈ જાય. PSI હોય તો તમારે હજી થોડોક વધારે સમય જોઈએ, તો એ પ્રમાણે તમારે આજથી જ લાગી જવું પડે. અમારી પાસે બધું છે જે આ તૈયારી કરવા માટે આપને જોતું હોય. અમારી પાસે અભ્યાસ કરવા માટે રૂબરૂ ક્લાસ છે, ઘરે બેઠા તમારે ભણવું હોય તો એપ્લિકેશન છે, વાંચવા માટે મટીરિયલ છે, શીખવાડવા માટે samrat SAMAT GADHVI જેવા સાહેબ છે કે જેને પોતાને આ પરીક્ષાઓમાં પાસ થવાનું અને હજારો વિદ્યાર્થીઓને પાસ કરાવવાનો અનુભવ છે. બારથી ચૌદ કલાક વાંચવા માટે અમારી પાસે હોસ્ટેલ સાથેની, લાઇબ્રેરી સાથેની હોસ્ટેલ સુવિધા છે. પાસ થવાનો અને કરી બતાવવાનો અનુભવ છે. રોજનું આયોજન કરી અને એને પૂરું કરવાનું અને સાથે સાથે ત્રિવેણી સંગમ. આ ત્રિવેણી સંગમ કોનું? તો કે વિદ્યાર્થીઓનું, મારું અને તમારા વાલીઓનું. તમે અહીંયા આવો છો તો મારું કામ ભણાવવાનું છે, હું ભણાવું, તમે ભણો, પછી એનું રિપોર્ટ આપણે તમારા વાલીને આપીએ. એટલે રોજ મારે ભણાવવાનું, રોજ તમારે ભણવાનું અને રોજ તમારા ઘરે જાણ કરવાની. આને ત્રિવેણી સંગમ કહેવાય, જેથી કરીને બધા પોતપોતાની જવાબદારી બખૂબી ઈમાનદારીથી નિભાવી શકે કે હું રોજ ભણાવું, તમે રોજ ભણો અને તમારા ઘરના રોજ ચેક કરે. જો હું ન ભણાવું, તમે કંઈ ન ભણો, તો ઘરના પૂછે કે ભાઈ કેમ આજે કંઈ નથી ભણ્યો, તો તમે કહી શકો સાહેબે કંઈ ભણાવ્યું નહીં. એટલે એ બહાને મારે ભણાવવું પડે, તમારે ભણવું પડે અને વાલીએ ચેક કરવાનું. વધારે માહિતી માટે તમે અઠ્ઠાણું જીરો ત્રણ આઠસો બોતેર આઠસો બોતેર નંબર ઉપર સંપર્ક કરી શકો છો. ત્રણ વિકલ્પ છે POLICE CONSTABLEની તૈયારી કરવા માટે. એક તો તમે રૂબરૂ ક્લાસ કરી શકો છો, બીજું એપ્લિકેશનમાં રેકોર્ડેડ કોર્સમાં અભ્યાસ કરી શકો છો અને ત્રીજું તમે એપ્લિકેશનમાં લાઈવ કોર્સમાં જોડાઈ શકો છો. આ રૂબરૂ ક્લાસ છે એ આપણે એક નવ બે હજાર ને ચોવીસથી શરૂ કરીએ છીએ. કઈ તારીખથી? એક નવ બે હજાર ને ચોવીસથી. લાઈવ કોર્સ છે એ પણ આપણે એક નવ બે હજાર ને ચોવીસથી શરૂ કરીએ છીએ. કઈ તારીખથી? એક નવ બે હજાર ને ચોવીસથી. જ્યારે એપ્લિકેશનમાં રેકોર્ડેડ કોર્સમાં તમે આજથી જ જોડાઈ શકો છો અને આજથી જ ભણવાનું શરૂ કરી શકો છો. બધા વિષય છે એ અહીંયા તમને રેકોર્ડેડમાં મારા દ્વારા ભણાવવામાં આવશે. રૂબરૂ બેન્ચમાં બધા વિષય હું ભણાવીશ, લાઈવ બેન્ચમાં હું અને અમુક વિષય ફેકલ્ટી દ્વારા તમને ભણાવવામાં આવશે. POLICE CONSTABLE માટે લાઈવ બેચ ચાલે છે. POLICE CONSTABLEની નવી રૂબરૂ બેચ છે એ આપણે એક નવ બે હજાર ચોવીસથી શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેમાં તમારે રોજ ત્રણથી ચાર કલાક રૂબરૂ અભ્યાસ કરવાનો થશે. ચોવીસ કલાક ઓનલાઈન એપ્લિકેશન દ્વારા પણ તમે જોડે જોડે અભ્યાસ કરી શકશો. રોજ બંને વિભાગની અલગ અલગ ટેસ્ટ રહેશે, કેમ કે CONSTABLEમાં બે વિભાગ આપેલા છે, એ અને બી. દર અઠવાડિયે પુનરાવર્તન માટે પૂરા થયેલા ટોપિકનો સંયુક્ત ટેસ્ટ હશે. રનિંગ માટે મેદાન અને કોચની સુવિધા રહેશે. રહેવા માટે હોસ્ટેલ અને દસ બાર કલાક રોજના ફરજિયાત વાંચન માટે લાઇબ્રેરી. ક્લાસ, હોસ્ટેલ, લાઇબ્રેરી, મેદાન બધું એક જ સ્થળે છે. દીકરા અને દીકરીઓ માટે અલગ અલગ વ્યવસ્થા ધરાવતી ગુજરાતની સૌથી મોટી સંસ્થા કહી શકાય કે જ્યાં આપણે પાંચસો સાતસો છોકરાઓ છોકરીઓને અલગ અલગ રાખી શકીએ છીએ.
ઘરે બેઠા અભ્યાસ કરવો હોય તો લાઈવ એપ્લિકેશનમાં તમે એક નવ બે હજાર ચોવીસથી જોડાઈ શકો છો, જેમાં તમને મોબાઈલમાં અહીંયાથી અમે લાઈવ ભણાવીશું. આપ મોબાઈલમાં ઘરે બેઠા લાઈવ અભ્યાસ કરી શકો. ઓકે, રોજ તમે ઓછામાં ઓછા ત્રણથી ચાર કલાક લાઈવ ભણો અને એ મોબાઈલમાં રેકોર્ડેડ સ્વરૂપે રહે, તમારે જ્યારે જોવું હોય ત્યારે પાછા જોઈ શકો, વાંચી શકો, ટેસ્ટ આપી શકો. ઘરે બેઠા તમે આ વસ્તુ કરી શકો છો. મટીરિયલ પણ તમને અહીંથી મોકલી દેવામાં આવશે. POLICE CONSTABLE અને PSI બંને માટેની લાઈવ બેન્ચ એક નવથી શરૂ કરવા જઈ રહ્યા છે આપણે, જેમાં સોમથી શુક્ર તમારે ભણવાનું હશે, શનિવારે રિવિઝન કરવાનું હશે, રવિવારે એની ટેસ્ટ હશે. લાઈવ ભણેલી વસ્તુ તમને ચોવીસ કલાકમાં રેકોર્ડેડ સ્વરૂપે અંદર મોબાઈલમાં મળશે. વાંચવા માટે પીડીએફ સ્વરૂપે પુસ્તક હશે, ડેલી ટેસ્ટ હશે અને ટેસ્ટનું એનાલિસિસ પણ તમને ત્યારે ને ત્યારે જોવા મળશે. કયો પ્રશ્ન તમારો સાચો પડ્યો, કયો પ્રશ્ન ખોટો પડ્યો, ખોટો પડ્યો એમાં સાચો જવાબ ખરેખર શું આવતો હતો. સબ્જેક્ટ વાઇઝ રિવિઝન ટેસ્ટ આવશે, પ્લસ MOCKTEST આવશે. Monthly model paper with O M R, O M R સાથે આખું મોડલ પેપર તમારે આપવાનું રહેશે. બેઝિક પ્લસ એડવાન્સ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો સ્વરૂપે આપણે તૈયારી કરશું કે દરેક ટોપિક પહેલાં શરૂઆતમાં થોડુંક, પછી એમાં થોડુંક વધારે, પછી એના પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો એ રીતે લેતા જશો. સોળ પ્લસ બુક છે એ તમને આમાં ફિઝિકલ સ્વરૂપે મળશે તમારા ઘરે કુરિયર દ્વારા. કોન્સ્ટેબલમાં બસો અને PSI ની ત્રણસો માર્ક્સની સંપૂર્ણ તૈયારી છે એ આપણે લાઈવ બેન્ચમાં આવરી લઈએ છીએ. શેના માટે આપણે તૈયારી કરવી પડે? તો એના માટે એક વ્યક્તિના મનમાં સપના હોય છે કે સુખમય જીવન જીવવું હોય, પરિવારની ખુશી હોય, માતા પિતાના સ્વપ્નો હોય, આવનારી પેઢી માટે પ્રેરણા, ગાડી બંગલા છે, આર્થિક સદ્ધરતા છે, લગ્ન, સમાજમાં પ્રતિષ્ઠા. કદાચ આ શબ્દ તમે અઢાર વર્ષની ઉંમરના હોવ તો તમને હજી સમજવામાં થોડોક સમય લાગશે, પણ ઈશ્વરની કૃપાથી કદાચ વહેલા સમજી જશો તો જિંદગીના ખોટા ત્રણ ચાર પાંચ વર્ષ વેડફાશે નહીં. કેમ કે અઠ્યાવીસ વર્ષ ત્રીસ વર્ષની ઉંમરે લોકોને આ બધું સમજાતું હોય છે, પણ એ અઢારથી અઠ્યાવીસના દસ વર્ષનો ગાળો છે એ એમાં વીતી જતો હોય છે. તો તમારો સમય એવી રીતના ન વેડફાઈ જાય એ ધ્યાન રાખવું. કેટલાક વિદ્યાર્થીઓ જેમ તમારી જેમ સપના જોયા છે ને એ લોકો અત્યારે સરકારી નોકરી કરે છે, જેમ કે ધારાબેન પટેલ છે, કૃષ્ણાબેન ગારિયા છે, મોડ હિરલબેન છે, માધવીબેન છે, મેહુલભાઈ ડિંડોર છે, જયશ્રીબેન ડાંગર છે, હિરલબેન ગઢવી છે. આ બધા મિત્રોએ ખૂબ સારી રીતે મહેનત કરી અને અત્યારે સરસ નોકરી કરે છે. તમે પણ નોકરી કરવા માંગતા હો તો તમારે પણ મહેનત કરવી પડે. મહેનત કરવા માટે શિક્ષણ સાથે સંસ્કાર એટલે samrat Samat Gadhviનું સામ્રાજ્ય ANGEL ACADEMY, રાયસણ, ગાંધીનગર ખાતે આપણું સરસ મજાનું અહીંયા કેમ્પસ છે. સ્પેશિયલ તૈયારી જે લોકોને સરકારી નોકરીની કરવાની છે એના માટે જ. અને એમાંય જો તમે બારમું પાસ થઈ અને અત્યારના સમયમાં તૈયારી કરો તો પાસ થવાની તમારી શક્યતાઓ સૌથી વધારે હોય, કેમ કે તમે ઓલરેડી બારમામાં મહેનત કરેલી હોય, તમને દસ બાર કલાક બેસવાની ટેવ હોય, તો એ જ ટેવ તમારે થોડીક હજી છ મહિના કન્ટિન્યુ કરવાની થાય.
અમારી પાસે વિદ્યાર્થીને જોઈએ એ તમામ સુવિધાઓ છે. રૂબરૂ ક્લાસ માટે ઓફલાઈન ક્લાસ છે, ઘરે બેઠા અભ્યાસ માટે ઓનલાઈન એપ્લિકેશન છે, રેકોર્ડેડ બેચ પણ છે, બુક મટીરિયલ છે, એસી લાઇબ્રેરી છે ચોવીસ કલાક ચાલુ હોય એવી, દીકરા અને દીકરીઓ માટે હોસ્ટેલ છે. આ ઉપરાંત યુટ્યુબમાં અત્યારે જેમ આપ જોવો છો એવી રીતના ફ્રીમાં માર્ગદર્શન અને શિક્ષણ પણ આપીએ છીએ. ટેલિગ્રામ ચેનલના માધ્યમથી પણ આપણે પરીક્ષાને લગતી માહિતી વિદ્યાર્થીઓ સુધી પહોંચાડતા હોઈએ છીએ. આમાંની કોઈ પણ માહિતી તમારે જોતી હોય તો તમે એ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. અહીંયા તમને દરેક જગ્યાના નંબર આપેલા છે. કોઈ પણ માહિતી જોતી હોય તો એ નંબર ઉપર વોટ્સએપમાં આપ આપનું નામ લખીને અથવા તો પ્રશ્ન લખીને મોકલશો તો બદલામાં એ માહિતી મળી જશે. એટલે જે વિદ્યાર્થી મિત્રો ધોરણ બાર પાસ છે, જેને POLICE બનવું છે, એમના માટે આ સુવર્ણ તક છે. તમે આ બાબતે તમારા માતા પિતા અથવા તો પરિવારમાં કોઈ નોકરી લાગેલું હોય એમની સાથે ચર્ચા વિચારણા કરી શકો, અમારા વિશે એમનો અભિપ્રાય જાણી શકો, અથવા તો અમારા એપ્લિકેશનમાં પ્લે સ્ટોરમાં તમે Angel Academy digital class application download કરશો તો લગભગ લગભગ એમાં એકસો ને પચાસથી વધારે ફ્રી ઓફ કોસ્ટ વિડીયો મૂકેલા છે. ફ્રી કોર્સમાં તમે દરેક વિષયના વિડીયો અંદર મૂકેલા છે, એ વિડીયોને શાંતિથી જુઓ, અંદર ભણાવીશ એ ભણો, પછી એની પીડીએફ આપી છે એ વાંચો, પછી ટેસ્ટ આપો. તમને એવું લાગે કે હું ભણાવું એ તમને ખબર પડે છે, તમે વાંચો, તમને યાદ રહી જાય છે, ટેસ્ટમાં સારા માર્ક્સ આવે છે, અને પછી તમારે તૈયારી કરવી હોય તો તમે આવી શકો. તમારી ઉંમર હજી એ લેવલની છે કે નિર્ણયો લેવામાં તમે કદાચ ઉતાવળા થઈ શકો, પણ અહીંયા એક વસ્તુ યાદ રાખજો, ANGEL academy ગાંધીનગર ખાતે આપ રૂબરૂ આવો તો સૌથી પહેલી શરત એ છે કે તમે દસથી બાર કલાક ફરજિયાત રોજની મહેનત કરી શકતા હોવા જોઈએ, તો જ આવવાનું, બાકી નથી આવવાનું. બીજું કે ચોવીસ કલાકમાંથી મોબાઈલનો દુરુપયોગ, મતલબ કે ફોનમાં વાત કરવી કે સોશિયલ મીડિયા, એના માટે તમને ફક્ત એક જ કલાક મળશે. ભણવા માટે તમે ચોવીસ કલાક વાપરી શકો, બાકી વાહિયાત વેળા માટે ફક્ત એક જ કલાક મળશે. એના સિવાય તમે ફોનનો વાપરતા ઉપયોગ કરતા હશો તો હજાર રૂપિયા પેનલ્ટી લેવામાં આવશે. ત્રીજું, કોઈ પણ પ્રકારના વ્યસન છે એ અહીંયા અલાઉ નથી. એટલે તમે કોઈ પણ પ્રકારનું વ્યસન કરતા હો તો બે વસ્તુ થાય, જો વ્યસન છૂટે હોય તો આવવું અને વ્યસન ન છૂટે હોય તો ન આવવું. કેમ કે અહીંયા આવ્યા પછી તમે વ્યસન કરતા પકડાશો તો એ જ સમયે તમારું એડમિશન કેન્સલ થશે અને તમને ઘરે મોકલી દેવામાં આવશે. ચોથું, તમને કશું નથી આવડતું પણ તમારી અંદરથી એવી ઈચ્છા છે કે મારે મહેનત કરવી છે, ઓકે, તો અમારે એવા મહેનતુ છોકરાની જરૂર છે. બીજું કે અહીંયા આવ્યા પછી તરત ને તરત તમે આવ્યા એટલે પંદર મિનિટમાં ફાવી જાય એવું ન હોય. તમે આવો એટલે ઓછામાં ઓછા પંદર દિવસ તમને સેટ થતા લાગે. પછી ઈશ્વરની તમારા ઉપર કૃપા હોય તમે એક દિવસમાં સેટ થઈ જાઓ, કોઈને બે દિવસ લાગે, કોઈને પાંચ દિવસ લાગે, કોઈને સાત દિવસ લાગે, ઓકે, વધુમાં વધુ પંદર દિવસ સુધીમાં તમે સેટ થઈ જાઓ. કેમ કે દસ બાર કલાકની મહેનત કરવી છે તો બને કે કદાચ તમને થોડીક તકલીફ પડે જો જીવનમાં તમે કોઈ દી ન કરી હોય તો, બાકી કરી હોય તો તો તમે ડાયરેક્ટ ગોઠવાઈ જશો.
એટલે પંદર દિવસ તો મિનિમમ તમને સેટ થતા લાગે. એટલે જ્યારે તમે ફી ભરો, ઓકે, ત્યારે તમારી સાથે ચોખવટ કરવામાં આવશે કે ભરેલી ફી પાછી મળતી નથી. આવું હું અત્યારથી કહી દઉં છું કે એક વખત તમે ફી ભરી દેશો પછી એ ફી પરત નથી મળતી. એટલે તમે નિર્ણય લેવામાં ખોટી ઉતાવળ ન કરતા. તમને એવું લાગે કે ના, મારે મહેનત કરવી છે, હું દુનિયાને ભૂલી અને દસ બાર કલાક રોજ વાંચીશ, ઓકે, આવું મક્કમતાથી નક્કી કરો. અને માતા પિતાને પણ રિક્વેસ્ટ કરું છું કે બાળક એવું મક્કમતાથી કહે કે ના, હું જઈશ, રહીશ, ઓકે, તો જ એમને મૂકવો. કેમ કે પછી તમારી ભરેલી ફી છે એ તમે એક ફી ભર્યા પછી પાંચ મિનિટ પછી કહો કે હવે અમારે નથી રહેવું, તો એ ફી પરત મળતી નથી. આ ઓફિશિયલી તમને અહીંયા કહું છું. અને પછી તમે એ બાબતે કોઈ ચર્ચા વિચારણા કે ડિસ્કસ કરો તો એ બાબતે ટાઈમ પણ આપવામાં નહીં આવે. રેડી? એટલે પહેલાં નક્કી કરી લેવું કે મારાથી મહેનત થશે, હું મહેનત કરી શકું, ઓકે, તો જ આવવું. બીજું કે અહીંયા તમે ભણવા આવો છો એટલે અહીંયા અમે હોસ્ટેલ રાખી હોય, હોટલ ના હોય. હોટલમાં શું હોય? ખાવું પીવું મોજ કરવી હોય. અહીંયા હોસ્ટેલ છે, અહીંયા ખાવું પીવું ભણવું હોય. એટલે અમારું મેઇન ટાર્ગેટ તમને ભણાવવાના હોય. દસ બાર કલાક તમે વ્યવસ્થિત વાંચી શકો એના માટે શાંત લાઇબ્રેરી હોય, કોઈ તમને ડિસ્ટર્બ ન કરે. સુવા માટે તમારું સરસ મજાનું બેડ હોય, એના ઉપર ગાદલું હોય, ચાદર પાથરેલી હોય, ખાલી ઓઢવાનું તમારે એક લઈ આવવાનું હોય અને સિમ્પલ બે ચાર જોડી તમારે કપડાં લઈને આવવાનું હોય, સાબુ શેમ્પુ તેલ લઈને આવવાનું છે. બાકી કંઈ અહીંયા ઘર વખરી લાવવાની છે નહીં. સવારે ઉઠો એટલે નાસ્તો તૈયાર હશે, બપોરે જમવાનું તૈયાર હશે, દાળ ભાત શાક રોટલી ગુજરાતી આપણે જે ખાઈએ છીએ. પાછું ત્રણ વાગે ચા અને શરબત હશે, સાંજે ફરી પાછું જમવાનું હશે, શાક રોટલી રોટલા, ઓકે, ખીચડી છે, એ પ્રમાણે જે આપણે ગુજરાતી ઘરે આપણે બનતું હોય એવું. સવારમાં રોજ અલગ અલગ નાસ્તો હશે. દોડવા જાઓ એમના માટે તમને ડાયટ પ્રમાણે પલાળેલા જે ચણા છે, મગ છે, સિંગદાણા છે, એવું પણ જોડે મળશે. અને એ એમાં તમને વાંધો નહીં આવે, જમવામાં તમને મજા આવશે. આપણે એવી કોશિશ હોય છે કે બાળક એના ઘર કરતાં સારું જમે, કેમ કે હું અને મારા બાળકો પણ મોટા ભાગે અહીંયા જ જોડે જમતા હોઈએ છીએ, એટલે એ બાબતનો કોઈ પ્રશ્ન નથી. એટલે આ મુદ્દા ધ્યાનમાં રાખી અને મહેનત કરવી હોય તો ધોરણ બાર પાસ થયેલા વિદ્યાર્થીઓ માટે આ એક સુવર્ણ તક છે, તમે એનો લાભ લઈ શકો. બાકી મેં આગળ વાત કરી એ પ્રમાણે કોઈને અઢારને ન સમજાય તો વીસે સમજાય, કોઈને બાવીસે સમજાય, કોઈને ચોવીસે સમજાય, કોઈને અઠ્યાવીસે સમજાય. કે જો તમારા ઉપર ઈશ્વરની કૃપા હોય તો જ તમને અઢારે સમજાય કે ના ભાઈ, હું બાર પાસ થઈ ગયો છું, અઢાર વર્ષની મારી ઉંમર છે ને હવે મારે પોલીસની તૈયારી કરી અને નોકરી લઈ લેવી છે અને મારા ઘરની જવાબદારી મારે મારા માથા ઉપર લઈ લેવી છે. આવા ઘણા વિદ્યાર્થીઓ હોય છે કે જે પોતાની જવાબદારી સ્વીકારી મહેનત કરે છે, નોકરી લાગે છે અને બખૂબી એ જવાબદારી નિભાવે છે. જો તમે એમાંના કોઈ એક હોવ, ઓકે, તો આજથી તૈયારી શરૂ કરી દો. તૈયારી માટે તમારે જે પણ જરૂર પડે એના માટે અમે તૈયાર છીએ. તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે તમારા મિત્ર સાથે શેર જરૂર કરજો, ઓકે, એમની સાથે પણ ચર્ચા વિચારણા કરજો અને કંઈ કન્ફ્યુઝન કે ક્વેરી હોય તો અમારી સાથે વાત કરીને સમાધાન બનાવજો. રેડી? ચલો મળીએ આગળ.